નમસ્કાર, જય જોહાર. ચાલો તો ફરી હું એક નવો વિડીયો લઈને આવ્યો છું. જોહાર મિત્રો, આજે હું વિડીયાની ટોપિક એ છે કે આદિવાસી સમાજને કઈ રીતે આગળ લાવવાનો છે. તો મિત્રો, પહેલાં તો હું તમને કહી દઉં કે આપણા સમાજની અંદર ઘણા સારા એવા લોકો ભણેલા છે, દસ બાર ચોપડી ભણેલા છે, છતાંય કોઈની કશું ખબર પડતી નહીં. અને ઘણા એવા સારા પાંચ દસ ભણેલા છે તોય સારી એવી સમજણ પડે છે અને સમાજને જાગૃત પણ કરે છે. તો મિત્રો, ખાસ આગળ ભણતરમાં નહીં જતા, પણ ખાલી એટલું કહીશ કે દસથી પંદર ઘરોની અંદર કોઈ એક તો વ્યક્તિ હશે જેમને ઓનલી બધી ખબર પડે છે. આપણે આદિવાસી શા માટે છે, પછી આપણે આ સમાજમાં જન્મ્યા છે, આનું ઋણ કઈ રીતે ચૂકવવાનું એ પણ ખબર છે. તો મિત્રો, હું આજે તમને કહેવા માટે જઈ રહ્યો છું કે લગભગ લગભગ આપણે અમુક ઓફિસોમાં જઈએ છીએ, ખબર તમને ખબર હશે કે સરપંચ પાસે જઈએ, તલાટી પાસે જઈએ, મારું આ કામ કરવાનું છે, મારું તે કામ કરવાનું છે, આ રીતના આપણે દોડતા હોય. સામાન્ય આધાર કાર્ડથી લઈને અમુક નાના એવા મોટા કાગળિયો કરવા જતા, પણ મિનિમમ સોમાંથી નવ્વાણું માણસોને ખબર નથી અને એ એકબીજાને પૂછી પૂછીને અહીં જવાથી તારું આ કામ થાય, અહીં જવાથી તારું આ કામ થાય, એ માટે જ છે અમુક. તો મિત્રો, એવા લોકોને આપણા જ ઘરોમાં છે એટલે આપણે જ સમજણ પાડવાની છે અને સમાજ સુધારાનું કામ એ મતલબમાં આપણે જ સુધારવાનો છે. એનો મારો કહેવાનો મતલબ છે કે આપણા વીસથી પચીસ ઘરો છે તો એમાં આપણે હરેક ભાઈને કહીએ, ઘણા ખરા એવા આપણી વાત પણ નહીં માને, પણ છતાંય આપણે કહેવાનું છે કે તમારે નવું આધાર કાર્ડ છોકરા માટે કઢાવવું હોય તો મામલતદારમાં જાઓ. મામલતદારમાં આ આ નંબરનું ફોર્મ ભરવાનું છે અને તમે એ ફોર્મ ભરી લે અને ઉપર જજો, આ મામલતદારમાં આ સાહેબ પાસે જજો, આ ઓફિસમાં જજો, એટલે તમારું કામ એના એનાથી થઈ જશે અને તમે આધાર કાર્ડ પડાવી દેજો. આ રીતની આપણે માહિતી આપવાની છે. ધારો કે આધાર આવકના દાખલાથી માંડીને અરે ઘણી સારા એવા કાગળિયા કાઢવા માટે માણસો દોડમધામ દોડમધામ કરે અને ખોટા ધક્કા ખાય અને પાંચ પાંચ દસ દસ દિવસ ધક્કા ખાય તો માંડ એક કાગળ નીકળે. આવી રીતના હોય. તો મિત્રો, હું પહેલાં તો આપને આપણા યુવા પેઢીને જરૂરથી ધન્યવાદ કહીશ કે આવી સમજણ આપણા જ ફળિયામાં આપણા જ કુટુંબને આપવાની છે. એનાથી થોડો સુધારો થશે. સુધારો એ થશે કે જ્યાં ત્યાં માણસ ભટકે નહીં, જ્યાં ને ત્યાં ભટકે નહીં, સીધી શોર્ટ જગ્યા જગ્યા ઉપર પહોંચશે માણસ અને શોર્ટ જગ્યા ઉપર પહોંચશે અને લોકોને થોડી હેલ્પ બી થઈ જશે કે આટલું મન આટલું કીધું હતું એટલે આ કરવાથી આ આ કરવાથી આ થશે અને આ કરવાથી આ થશે. તો મિત્રો, મારો વીડિયો બનાવવાનો હેતુ આ જ છે, બીજું કોઈ લાંબુ નહીં, કોઈ લાંબુ જવાનું પણ નહીં. હું ધીરે ધીરે નાની નાની વસ્તુથી લઈને મોટી મોટી વસ્તુ પણ ઉપરથી વિડીયા બનાવવાનો છું. લાંબી સમજણ પડે એ રીતના એ ટોપિક ઉપર બી બનાવવાનો છું. એટલે જરૂરથી આ વીડિયો જોજો અને ભાઈઓ, જરૂર કહી દઈશ, સબસ્ક્રાઈબ, શેર, લાઈક, કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખી દેજો કે આપણે જ જાગવું પડશે ને આપણે યુવાને મદદ કરવાની, એ રીતે મદદ થોડી કરી દેજો ભાઈઓ. જય જોહાર.